આયસુ કરયે તુમારા
સિર ધરી આયસુ કરીય તુમારા.
પરમ ધર્મ યહ નાથ હમારા પરમ ધર્મ
ધર્મ નાથ હમારા.
સિર ધર્યાયસુ કરયે તુમારા સિર ધરી.
આયસુ કરીય તુમારા.
તમારે લગ્ન કરવા પડશે. ઠીક છે પ્રભુ, તમારી આજ્ઞા શિરોમાન્ય. પ્રભુ કહે આજ્ઞા શિરોમાન્ય નહીં તો કે મારી આજ્ઞા તમારે હૃદયમાં રાખવાની છે. કદાચ એ મસ્તક પરથી ગંગા વહે છે અને જ્ઞાનના તરંગમાં મારી આજ્ઞા જતી ન રહે. એકલું જ્ઞાન પણ નહીં સારું, એકલી ભક્તિ પણ નહીં સારી, એકલો વૈરાગ્ય પણ નહીં સારું, બધું સમાન હોવું જોઈએ. ઠીક છે પ્રભુ. સપ્ત ઋષિઓને બોલાવ્યા અને સપ્ત ઋષિઓને બોલાવીને કહ્યું કે તમે એક કામ કરો, તમે પાર્વતીની પરીક્ષા કરો. સતીની પરીક્ષા કરવા માટે સપ્ત ઋષિઓ આવ્યા છે અને જ્યાં સતીનું રૂપ જોયું જાણે મૂર્તિ કંડારેલી હોય. સપ્ત ઋષિઓને જોયા એટલે સતીએ વંદન કર્યા અને પછી કહ્યું, દેવી આટલી બાલ્ય અવસ્થામાં તું કોનું તપ કરે છો? બોલે મહાદેવનું. શું કામ? કે મહાદેવની સાથે મારે વિવાહ કરવા છે. તે મહાદેવને જોયા કે બોલે ના, અરે અમંગળ વેશ, શમશાનમાં રે, ઘરનું કાંઈ ઠેકાણું નહીં, પણ દીકરી તારી ઈચ્છા હોય તો અમે ભગવાન વિષ્ણુની પાસે જઈએ અને ત્યાં તારા લગ્ન ગોઠવી દઈએ. પરીક્ષા કરે છે કે આનામાં શ્રદ્ધા પરિપક્વ કેટલી છે. કોઈ કોઈ વાર આપણને કોઈ માણસ એમ કહે ને, તું તારે આમ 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 ગમે ત્યારે અડધી રાતે મને યાદ કરજે, મૂંઝાતો નહીં. પછી જરૂર ન હોય ને તો ક્યારેક ફોન કરીને કહેવું એને કે ભાઈ તું ઓલું મને કહેતો હતો ને, મારે આમ થોડું પેલું હોય તો મને, એટલે તમને તુરત જ ખબર પડી જાય આની સાથે આપણે સંબંધ રાખવો કે નહીં. બહુ વહેમમાં રાખે ને એનાથી દૂર રહેવું.
પરીક્ષા આમાં આપણે પહેલું એની સાથે સંબંધ કાપવો એટલા માટે પરીક્ષા કરવી એવું નહીં, પણ આપણને કોઈ એમ કે તમારે મૂંઝાવાનું નહીં, તમે તારે અડધી રાતે મને ફોન કરજો, હું બેઠો છું ને, અને કરજો ફોન. એટલે તે ભારે કરી, એક કલાક પહેલા ફોન કર્યો હોત ને, હજી હમણાં જ આપી દીધા, બસ લો, હજી હમણાં જ લઈને ગયો. અને કદાચ તને હામોય મળ્યો હશે, મારો રામ જાણે કોણ સામું મળ્યું. વિશ્વાસ અને શ્રદ્ધાનું જોડાણ થાય ને ત્યારે પરીક્ષા થશે. પરીક્ષા કરી છે. પણ સતી સપ્ત ઋષિઓને એમ કહે છે કે ભગવાન નારદજી ના પહેલા તમે આવ્યા હોત તો તમારી વાત હું માને. કેમ? બોલે નારદજી મારા ગુરુ છે. અરે બોલે એમાં જે એનું કઈ ઠેકાણું નથી ને એ તમને આ માર્ગ એને સીંધ્યો. બોલે હા. બોલે એ ગમે એમ તો મારા ગુરુ છે, ગુરુ આજ્ઞા. બાપ ગુરુ માટે મારે તમને શું કહેવું? જેને જેને સેવો છે ને એને કોઈને પૂછો તમે ગુરુ શું કહેવાય. આપણે ત્યાં દુઃખના ગાણા જ્યાં ત્યાં ગવાય નહીં. દુઃખના ગાણા આપણે જ્યાં ત્યાં ગાશું ના, હે, તો લોકો મદદ કરવાને બદલે મારીને તમારી મજાક કરશે. દુઃખના ગાણા જ્યાં ત્યાં ગાતા નહીં. આપણા દુઃખની વાત આપણે બે વ્યક્તિને જ કહી શકીએ જે આપણા દુઃખને સમજી શકે. એક તમારો કોઈ ઈષ્ટ હોય ને એની પાસે જઈને તમે હળવા થઈ જાઓ, અને બીજું તમારો કોઈ એવો સમર્થ ગુરુ હોય ને એની પાસે જઈ અને તમે હળવા થઈ જાઓ તો તમારું દુઃખ ટળી જશે. દુઃખના ગાણા જ્યાં ત્યાં નહીં ગાશો, લોકો મજાક કરશે. મજાક કરશે એ વાત તો દૂર છે, પણ એને ખબર પડી ગઈ ને હવે આ ખાલી થઈ ગયા એટલે એ બજારું બદલી નાખશે. બજારું બદલતા વાર નહીં લાગે. દુઃખના ગાણા જ્યાં ત્યાં ન ગવાય. એવો કોઈ ગુરુ મળી જાય આપણું દુઃખ સમજી શકે. મહારાજ દશરથજીનું તમે જુઓ, આવતીકાલે જ પ્રસંગ આવશે રામ જન્મનો. બોલ થયો છે ને, રામ જન્મનો બોલ ચાલે છે ને, આજ પૂરો કરવાનો છે. મહારાજ દશરથજી દુઃખી છે, પણ જ્યાં ત્યાં વાત નથી કરી, ગુરુ વશિષ્ઠની પાસે જ ગયા છે. આવો કોઈ સમર્થ ગુરુ મળી જાય ને પછી એના માટે શું કહેવું? અખંડ અંજવાળા જેના
ખંડ અજવાળા જેના ઉરમાં.
એ તો ભૂલે કેમ ભૂલા,
જી તો ભૂલે કેમ ભૂલા,
અખંડ રે અંજવાળા જેના
અખંડ અજવાળા જેના ઉરમાં.
લાખો આવરણ ભલે ને આવી પડે,
લાખો આવરણ ભલે ને આવી પડે,
એ માયલું ડગે નહીં રે માયલું ડગે નહીં રે માન. અંજવાળા
ઉરમાં અખંડ અજવાળા જેના ઉરમાં.
હીરાને માણેક ના હસે માલ મે, જો હીરાને માણેક ના હસે તે માલ મે,
હશે રે
એ તો એ સમજીને કરે એના મૂળ, એ તો અખંડ
અખંડ અજવાળા જેના ઉરમાં, અખંડ અજવાળા જેના ઉરમાં.
શિરને માટે સંતો સેવિયા રે,
શેની રે માટે રે સંતો સેવિયા,
એ ખરાને લાગે નહીં રે ખોટ, ખરાને.
ધડાને લાગે નહીં કો અજવાળા જેના ઉરમાં, આવા ખંડ અજવાળા જેના ઉરમાં, ઉરમાં.
બાપ, ગુરુ કૃપા જેના ઉપર હોય, જેનામાં ભીતરનો પ્રકાશ મળી ગયો હોય ને, પણ ઝવેરી હોય ને, હીરાનો માલમી હોય ને, એ જ હીરાનું મૂલ કરી શકે. બાકી કોઈની તેવડ નથી, તાકાત નથી કોઈની. કહેવાનો મારો ભાવાર્થ, કહેવાનો મારો સુર સરળ એકનું જ હોય, એક જ વાર હોય. ક્યારેય કોઈ દિવસ મને તમને ગુરુ આદેશ નહીં કરે, આદેશ નહીં કરે, સંકેત કરશે, સંકેત આપશે. હું આમ કરું છું, તારે કરવું હોય તો કર, તારી ઈચ્છા. સંકેત કરશે, આદેશ નહીં કરે. અને આદેશ કરે ને એ ગુરુ નહીં. અને આજે સંકેત ઓછા મળે, આદેશ વધુ મળે. મામા, આદેશ વધુ. હું કહું એમ જ થવું જોઈએ, આમ જ થવું જોઈએ. મને ખબર છે, મેં વાત સાંભળી છે, તમે ફલાણી જગ્યાએ કેમ ત્યાં ગયા હતા? નહીં જવાનું ક્યાંય. કેમ રામકથામાં કેમ ગયા હતા? કે અમારી સોસાયટીમાં બેઠી છે એટલે અમારે શર્મા એ તો બાનું બતાવી દેવાનું કે અમે ફલાણી જગ્યાએ ગયા હતા, મારે આમ કામ છે આમ, પણ જવાનું નહીં, દૂર રહો, દૂર રહો. આદેશ નહીં. ગુરુ ક્યારેય આદેશ ના આપે, ગુરુ સંકેત આપે.